Hello everyone, welcome back to my channel. તો આજે આપણે જાણવાના છીએ કે ફોર ટક્સ બ્લાઉઝના માર્કિંગ આપણે કેવી રીતના કરવાના છે. તો અહીંયાથી આપણે માર્ક લઈ લીધું છે, જેટલી આપણી બસ્ટ સાઇઝ હોય એ હિસાબેથી. અહીંયા આપણે સવા ઇંચનો ટક્સ આવ્યો છે. આ એક સાઈડની વાત કરું છું, 1.25 ઇંચનો આ બંને સાઈડમાં થઈ ને આપણે 2.5 ઇંચનો ટક્સ થાય છે. અહીંયાથી આપણે અડધા અડધા ઇંચનો ટક્સ લેવાનો છે, એટલે અહીંયાથી આ ભાગની અંદર અડધો ઇંચ, એટલે આખો ટક્સ થઈને થશે આપણે 1 ઇંચનો. 1 ઇંચનો ટક્સ અહીંયાથી લેવાનો છે. જેમ કે મેં અહીંયા તમને સમજાવ્યું એવી રીતના સેન્ટરથી લઈને અહીંયાથી અહીંયા લગનનો અડધો અને અડધો આ બાજુ, એટલે આખો આપણે 1 ઇંચનો ટક્સ આવી રીતના લેવાનું છે. અને આ આપણે આર્મહોલ ટક્સ લેવાનું છે. એ આ બધાય જે આપણે સાઇઝ હોય, ફૂલ સાઇઝ હોય, નોર્મલ સાઇઝ હોય, એ હિસાબે આ ગેપ આપણે મૂકવાનો હોય છે. તો અહીંયા જ્યાં આપણે આવી છે, આ આપણે ટોટલ આપણે લંબાઈ કેની લીધી છે? આપણી બસ્ટ પોઈન્ટની. બસ્ટ પોઈન્ટની લંબાઈ લીધા પછી અડધો ઇંચ આપણે નીચેથી ટક્સ લેવાનું છે. અહીંયાથી આ ગેપ મેં મૂક્યું છે 2 ઇંચનું, અહીંયાથી આ 2 ઇંચનું છે ને આ 2.25 ઇંચનું છે. ને આ આપણે ખાલી ક્વાર્ટર ઇંચનો ટક્સ લેવાનો છે. ક્વાર્ટર ઇંચ એટલે 5 ઇંચ, અડધા ઇંચનો પણ અડધો ઇંચ, એટલે આ આખો ટક્સ થઈને ખાલી અડધા ઇંચનો ટક્સ લેવાનું છે. તો આ બધા માર્કિંગ આપણે કરી લીધા છે. આ ફોર ટક્સ બ્લાઉઝના માર્કિંગ છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. આ આપણે બેલ્ટ છે આનો, અહીંયાથી આવી રીતના ગોલાઈમાં લીધું છે, અહીંયાથી આવી રીતના આમ ફિટિંગમાં આવશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.